શું તમને ખબર છે, ગુજરાત સરકાર જુનિયર વકીલને સીધા કેસમાં દર મહિને સાત હજાર સુધીની મદદ આપે છે? હા, બિલકુલ સાચું જ. જો તમે કાયદાની ડિગ્રી મેળવી છે અને વકીલાતની શરૂઆત કરી રહ્યા છો તો આ સ્કીમ તમારા માટે જ છે. ચાલો આજે આપણે જાણી લઈએ આ ખાસ યોજનાની સંપૂર્ણ માહિતી, કોણ અરજી કરી શકે છે, કેટલું સ્ટાઇપન્ડ મળે છે અને કયા ડોક્યુમેન્ટની જરૂર રહેશે. સૌથી પહેલા આપણે યોજનાનો હેતુ જાણી લઈએ. ઘણા અનુસૂચિત જાતિના વર્ગના યુવાનો કાયદાની ડિગ્રી પછી આર્થિક પરિસ્થિતિના કારણે વકીલાતમાં આગળ વધી શકતા નથી. એવામાં સરકારે તેમને પ્રોત્સાહન આપવા માટે જુનિયર વકીલને સીધું માસિક સ્ટાઇપન્ડ આપે છે અને સિનિયર વકીલને પણ તાલીમ માટે ફી આપે છે. હવે આપણે સ્ટાઇપન્ડનું માળખું જાણી લઈએ. પહેલા વર્ષમાં રૂપિયા સાત હજાર પ્રતિ મહિનો આપે છે, બીજા વર્ષ દરમિયાન રૂપિયા છ હજાર પ્રતિ મહિનો આપે છે અને ત્રીજા વર્ષમાં રૂપિયા પાંચ હજાર પ્રતિ મહિનો આપે છે. સિનિયર વકીલને પણ દર મહિને રૂપિયા ત્રણ હજાર મહત્તમ ત્રણ વર્ષ સુધી મળવાપાત્ર થાય છે. તો આ રીતે છે સ્ટાઇપન્ડનું માળખું રહેશે. હવે આપણે સરળ ભાષામાં નિયમો અને શરતો પણ જાણી લઈએ. જુનિયર વકીલે પોતાની સનદ મળ્યાના બે વર્ષમાં અરજી કરવાની રહેશે. ફક્ત ગુજરાતના અનુસૂચિત જાતિના વર્ગના યુવક યુવતીઓ જ આ સ્કીમનો લાભ લઈ શકે છે, જેની વાર્ષિક આવક મર્યાદા છ લાખ સુધીની હોવી જોઈએ. સિનિયર વકીલ પાસે ઓછામાં ઓછું સાત વર્ષનો અનુભવ હોવો જોઈએ. એક સિનિયર વકીલ મહત્તમ પાંચ જુનિયર વકીલોને તાલીમ આપી શકે છે. દર ત્રણ મહિને જુનિયર વકીલે પ્રેક્ટિસ સર્ટિફિકેટ જિલ્લા નાયબ નિયામકને આપવું પડશે, જેમાં દિવ્યાંગ ઉમેદવારો માટે પાંચ ટકા અનામત અને આવક મર્યાદા લાગુ પડતી નથી. હવે આપણે યોજનાનો લાભ મેળવવા માટે જરૂરી દસ્તાવેજોની યાદી જાણી લઈએ. સૌથી પહેલા આપણે જુનિયર વકીલ માટે જાણી લઈએ, જેમાં સૌથી પહેલા આધાર કાર્ડ, જાતિનો દાખલો, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, એલએલબીની માર્કશીટ, સનદ અને એનરોલમેન્ટ નંબર તથા રહેણાંકના પુરાવામાં વીજળી બિલ, ચૂંટણી કાર્ડ વગેરેમાંથી કોઈ એક ઉમેરી શકાય છે અને બાર કાઉન્સિલરનું I card અને બેંક પાસબુક. ત્યારબાદ આપણે સિનિયર વકીલ માટે પણ જાણી લઈએ, જેમાં આધાર કાર્ડ, સનદ, એનરોલમેન્ટ નંબર, બાર કાઉન્સિલરનું I card, ત્યારબાદ સાત વર્ષનો પ્રેક્ટિસનો અનુભવ પુરાવો, હાલમાં કેટલા જુનિયર તાલીમ લઈ રહ્યા છે એની વિગતો, ત્યારબાદ તાલીમ આપવાની સંમતિ પત્ર અને છેલ્લે બેંક પાસબુક અથવા રદ ચેક. આ તમામ દસ્તાવેજો યોજનાનો લાભ લેવા માટે ઉમેરવા પડશે. તો જો મિત્રો, કાયદાની ડિગ્રી લીધા પછી આપ વકીલાતની શરૂઆત કરી રહ્યા છો તો આ સરકારી યોજના તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. તમારી પાસે તમારા દસ્તાવેજો તૈયાર રાખો અને તરત જ ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર અરજી કરો. ઓફિશિયલ વેબસાઇટની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અથવા તો આપ અમારા માધ્યમથી આ યોજનાનો લાભ મેળવવા માંગો છો તો નીચે આપેલ વોટ્સઅપ નંબરનો સંપર્ક કરી યોજનાનો લાભ મેળવી શકો છો. અને હા મિત્રો, ખાસ વાત જણાવી દઉં, આ વીડિયો વધુમાં વધુ એસી વર્ગના મિત્રોને શેર કરો, જેથી બધા યુવાનો સુધી આ યોજના પહોંચી શકે. અને છેલ્લે, જો મિત્રો તમે પહેલી વખત અમારા ચેનલ પર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.